બાજીપુરા ખાતે આવેલ રાધાકૃષ્ણ હોટેલ ગેરકાયદેસર હોવાના આક્ષેપ સાથે મામલતદારને રજૂઆત કરવામાં આવી. વાલોડ તાલુકાના બાજીપુરા ખાતે આવેલ રાધાકૃષ્ણ હોટેલનું બાંધકામ ગેરકાયદેસર હોય ત્યારે આ બાંધકામ દૂર કરવામાં આવે અને રહેણાંકના હેતુની જમીન પર કમર્શિયલ બાંધકામ કરીને શરત ભંગ કરેલ છે તે બાબતે રજૂઆત કરવામાં આવેલ હતી. શરત ભંગ અંગે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તથા ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવે તેવી માંગ સાથે એક જાગૃત નાગરિકે મામલતદારને લેખિતમાં રજૂઆત કરી છે. આ હોટેલનું બાંધકામ બાજીપુરા કમાલ છોડ ઉપર કરવામાં આવેલ છે. આ બાંધકામ ઘણા વર્ષો જૂનું છે. જોકે આ જમીનમાં રહેઠાણના હેતુ માટે બિનખેતીની પરવાનગી તારીખ બાર આઠ ઓગણીસો અઠ્ઠાણુંના રોજ મળી હતી, ત્યારે અહીં રહેઠાણના હેતુ માટે એને કરેલ જમીન પર હોટેલનું બાંધકામ કરવામાં આવેલ છે. રહેઠાણના હેતુ માટે એને કરેલ જમીનનો કમર્શિયલ ઉપયોગ કરીને ગેરરીતિ આચરવામાં આવી રહી છે. તેમજ આ હોટેલના આગળના તથા પાછળના ભાગે કેટલાક ઘરો આવેલા છે, ત્યારે અહીં આ હોટેલ પર ટ્રક તથા મોટા વાહનો આવતા હોય છે, તેવામાં અકસ્માત થવાની પણ સંભાવના વધવા પામી છે. Story report by Vikas Shah, Tapi.